જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
રામ મંદિરને લઈ અને પૂરા દેશમાં ઉજવણીનો માહોલ છે, ત્યારે અમેરિકામાં પણ જય શ્રી રામના નારા લાગ્યા હતા. આ જય શ્રી રામના નારા સાથે ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને ભારતમાં ઉજવણીનો માહોલ છે. અયોધ્યામાં જોરજોશથી તૈયારીઓ કરવામાં આવી રહી છે, તો વિદેશમાં પણ રામ મંદિરના ઉદ્ઘાટનના કાર્યક્રમને લઈને ભારતીય મૂળના લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો રસ્તાઓ પર રામ સિયા રામ ગાતા જોવા મળતા હતા. અમેરિકાની ગલીઓ રામાયણના ગીતોથી ગુંજી ઉઠી હતી. હાલ તેના ઘણા વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યા છે. હિન્દુ ધર્મના લોકો અયોધ્યામાં રામ મંદિરમાં અભિષેક માહોલ પહેલા વિશ્વમાં કાર્યક્રમો અને ઉજવણીઓનું આયોજન કરી રહ્યા છે. દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ યુએસ ચેટ સમગ્ર અમેરિકામાં હિન્દુઓ સાથે મળીને મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દસ રાજ્યોમાં ચાલીસથી વધુ હોર્ડિંગ્સ લગાવ્યા છે. અગાઉ અમેરિકામાં વુમન્સના ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર રેલી દરમિયાન અમેરિકા હિન્દુઓએ અગિયાર મંદિરોની મુલાકાત લીધી હતી અને રામ ભજન ગાયા હતા. બાવીસ જાન્યુઆરીએ યોજાનાર રામલલાના અભિષેક માટે વિશ્વ હિન્દુ પરિષદ ઓફ અમેરિકાને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે.